મજામાં છો? મજામાં જ હશો બધાય. બધાયને જય માતાજી, જય સાહુનમાં. તો આજ પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરી દેજો. અને હા, આજમાં તો અમે કેવું કામ કરવા આવ્યા છે એ ખબર છે તમને બધાયને? તો આજ તો મોજ આવે એવું કામ છે અમારે. પહેલાં તો જો કાળું બી વાવ્યું હતું, કાળું બી વાવ્યું પછી એનો રોપ સરસ મજાનો થઈ ગયો છે. તો જો આ બધો રોપ છે, રોપ સરસ મજાનો થઈ ગયો છે. અને આજમાં તો જો આપણે આ રોપ ખેંચવી છીએ, તો આપણે જોવો વિનાભાઈ સાથે બધા મુલાકાત કરો. વિનુભાઈ, રોપ ખેંચો છો? કેવો છે રોપ? અવડો અવડો સોંપવાની મજા આવે ને, કળિયા પડી ગયો કહેવાય. જો તો એ બધા ખેંચે છે. અમારા ભૂમિબેન પણ આવ્યા છે રોપ ખેંચવા, અને રાધાબેન તો જો ઝૂડા વાળવા માટે હજી હરખું કરે છે.
હા, દોરડા હરખા કરું આમ જીરા જોડા વાળવા તો હે ને, તો
વાળવા જ પડે ને. તો અમારા ભૂમિબેન, તમે પણ એ સાંયે વ્યા જાવ, જાવ તો બેન. આ તમને ન આવડે, આ તો તરત ગોંદું થઈ જાય. હાલો ઊભા થઈ જાવ તો ભૂમિબેન. આમ ન હોય દાવા ચાલો, તમે વેફર ને એવું ખાઈ આવો. સામે રીંગણી છાંયે બેસી જાઓ. તો એ બાજુમાં પણ રીંગણી સરસ મજાની છે. તો આપણે ભૂમિબેનને ત્યાં સાંયે પાથરી દીધું છે અને ભૂમિબેનને ત્યાં બેહાડી દેવાના છે. જાઓ ભૂમિબેન, પણ એ સાંયે બેહવા વ્યા જાવ, જાવ. એને તો તડકાની કાંઈ ખબર જ નથી પડતી. તો હાલો હવે આપણે ઝૂડાને વાળીએ તો એમ આગળનો બ્લોક બનાવીએ કા રાધાબેન?
હા.
તો આપણે તે રોપ ખેંચવાનું કામ કર્યું છે ચાલુ, અને હું પણ રોપ ખેંચું છું ને. હા, તો આ રોપ છે ને હવે પછી કાલમાં સોંપવાનો છે. કાલમાં એક દાળિયાનો આખો ટેમ્પો બોલાવેલો છે, તો આ કાલમાં સોંપવાનો છે. તો પછી હામટા માણસો હોય તો પછી એકારે ખેંચવામાં પોગી ન રહી કાવીનું ભાઈ?
હા.
તો પછી આ સિલક કરવો પડે ને રોપ. તો પછી અગાઉ એક દિવસ આપણે આ ખેંચવા મળ્યા છે એ રોપ. તો આ ખેંચીને પછી આનું સોપાણ કરવાનું છે ને એવું બધું કાલમાં કામ થાય. તો આજમાં તો આ બધો રોપ આપણે ખેંચવાનો છે. કા ભૂમિબેન? તમે ભૂમિબેન બેઠા બેઠા ખાવા આવ્યા છો? આવર્યું છે હો, ઋષિ ફળ કે ને ઈ છે આ. તો આને ગમે એટલો વરસાદ હોય તો આને કઈ પાણી બાણી કઈ લાગે નહીં. જો આમાં કળિયું પડી ગયું ને આ તો સોંપવાની બહુ મજા આવશે. કાલ તો બધા આમ પટ પટ સોંપશે જો આવી રીતના. કાવીનું ભાઈ?
હા.
તો હાલો હાલો, સા આવી ગઈ છે, બધા સા પી લો, પાણી બાણી પી લો. વિનાભાઈ પીવા મળ્યા છે પાણી, અને રાધાબેન સાની રકેબીને એવું ભરો તો એ બધાય. અમાર ભૂમિબેન સાન ગાંઠિયા ખાવાના છે? હે?
બાટકો છે અહીંયા ધૈરો, બધા પી લે ને પાણી પછી. સા પણ દેવા મળ્યા છે, થોડી થોડી દેજો એટલે બધાને થઈ રે.
આમાં કોને દેવા?
થોડી થોડી દે બટા.
પીવા મળો બેન, ઠરી જાહે.
તો એક એક રાપા આપણે ખેંચી નાખ્યા છે. જુઓ, હવે આને બાંધવાની છે જોડિયું. જોડિયું વાળવાનું છે કારાતા બેન. ભૂમિબેન, ઓલી જોડી છે એ અહીંયા મેચ્યા વધાવ. તો રાધાબેન તે મળ્યા છે જોડા વાળવા.
એક હરખી જોડી વાળે જો. અને ગમે એટલી ફગાવો તો કઈ થાય નહીં જો, કઈ નીકળે નહીં રો.
હા. ઓલી દોડી લઈ આવ, અહીં તો પડી પણ એ નાખી દો રાધા ફૂઈએ નાખીને. આવડી આ, આવડી આ ડુંગળી, ડુંગળી, ડુંગળી કે હું તૈયાર તેને ખબર પડશે. બસ એ ડુંગળી છે, હવે અહીંયા મૂકી દો.
જો.
હા, તને આવડી ગયું ને? હવે અહીંયા મૂકી આવો છો. આવો રોપ છે તો એ
હા, જોડા વાળવા તો આવું જો, પણ છે ને ફરફોળા પડી જાય એનું કઈ નક્કી ન દઉં, એની ગેરંટી ન આપું.
બસ. રાધાબેન વાળે છે. ફરફોલા તો પડી જાય હાથમાં હો.
એટલે જ કહું, એની ગેરંટી ન આપું.
એની ફઈ વાળતા જાય દુડા ને બેન મેકતા જાય છે. હવે તો અને સોપ્પાનો છે કાલમાં. કા ભૂમિ બેન? હા વો. તો હાલો હવે રાખીએ, હવે આપણો બ્લોક અહીંયા કરીએ છીએ પૂરો. જય માતાજી, જય સાહુનમાં, ટાટા.